અનુભવના બનાવટી સર્ટિફિકેટ બનાવવાના કેસમાં લંડન ભાગી ગયેલા મહિલા આરોપી ભારત આવતા ઝડપાઈ ગઈ છે વિદ્યાનગર ની જનની યાદવ અમદાવાદ એરપોર્ટ પર ઉતરતા ઇમિગ્રેશન વિભાગે તેની ઝડપી વિદ્યાનગર પોલીસ ને સોંપી છે વર્ષ બે હજાર ત્રેવીસમાં જનની યાદવ વિરુદ્ધ તેના જ કોમ્પ્યુટર સેન્ટરના પાર્ટનર પ્રણવ પટેલે નોંધાવી હતી ફરિયાદ નાઇસ કોમ્પ્યુટર એજ્યુકેશનના નામે અનુભવના બનાવટી સર્ટિફિકેટનું મોટી રકમ લઈ વેપલો કરતી હતી જન્ની યાદવ મોટી રકમ લઈ વિઝા અને નોકરીના કામે અનુભવના બનાવટી સર્ટિફિકેટ આપતી હતી જનની યાદવ તેમની કંપનીમાં અભ્યાસ ન કર્યો હોય અને નોકરી પણ ન કરી હોય તેવા લોકોને જન્ની યાદવ બનાવી આપ્યા હતા બોગસ અનુભવના સર્ટિફિકેટ

થંબીદુરાય યાદવ રહેવાસી અમદાવાદ અને હાલ રહેવાસી આણંદ તથા લંડનનાઓએ તેમની કંપનીના ખોટા જીએસટી નંબરનો ઉપયોગ કરી તેમના મોબાઈલનો ઉપયોગ કરી મોબાઈલ નંબરનો ઉપયોગ કરી તેની કંપનીમાં જે વ્યક્તિઓ ફરજ બજાવતા નથી તેઓના ખોટા સર્ટિફિકેટ મેળવી અને આ સર્ટિફિકેટના આધારે તે વ્યક્તિઓ વિદેશ જતા રહેલા છે અને સરકારશ્રીને નુકસાન પહોંચાડેલ છે તે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો સદર ગુનાની જાણ થતાં જ આરોપી લંડન નાસી ગયેલા હતા આ ગુનાની તપાસના કામે અગાઉ જરૂરી દસ્તાવેજી પુરાવાઓ એકત્રિત કરેલા હતા પરંતુ આરોપી નહીં મળી આવતા નામદાર કોર્ટમાંથી સી આર કલમ સિત્તેર મુજબનું વોરંટ મેળવી ત્યાર પછી આરોપીને ધરપકડ કરવા માટે એલ જાહેર કરવામાં આવેલી હતી આ એલ આધારે તારીખ બાર પાંચ બે હજાર ત્રેવીસ પચીસના રોજ આરોપી જન્ની યાદવ લંડનથી અમદાવાદ આવતા ઇમિગ્રેશન વિભાગે તેને આ એલ ઓસીના આધારે પકડેલ અને વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં વિદ્યાનગર પોલીસ દ્વારા તેનો કબજો મેળવી સદર ગુનાના કામે અટક કરવામાં આવેલા છે સદર આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી જરૂરી દસ્તાવેજો પુરાવા એકત્રિત કરવા આ ગુનાના મૂળ સુધી પહોંચવા માટે તારીખ સત્તર પાંચ બે હજાર ત્રેવીસ પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલ છે આ તપાસના કામે અગાઉ જરૂરી દસ્તાવેજ પુરાવા એકત્રિત કરેલા હતા જે વ્યક્તિઓએ ખોટા સર્ટિફિકેટના આધારે વિદેશ ગયેલા હતા તેવા ચોવીસ જેટલા સર્ટિફિકેટ તપાસના કામે કબ્જે કરવામાં આવેલા હતા જે લેપટોપ અને જે સી કોમ્પ્યુટર તપાસના કામે કબજે કરેલા હતા એમાં ચોસઠ જેટલા સર્ટિફિકેટ આપેલા હોવાની હકીકત જણાવતા આ મુદ્દા બાબતે પણ તપાસ તજવીજ હાથ ધરેલ છે આમ ગુનો કરી વિદેશ નાસી ગયેલ આરોપીને એલ ના આધારે ધરપકડ કરવામાં વિદ્યાનગર પોલીસે સફળતા મળેલ છે